રાજ્યમાં ખેડૂતોનો પાક વીમાનો પડતર પ્રશ્ન વર્ષોથી ચાલી રહ્યો છે. ખેડૂતો પાક વીમાને લઈ ઘણી વખત આંદોલન, ધરણા પ્રદર્શન, આવેદનપત્ર આ બધું જ કરી ચૂક્યા છે. હજુ પણ પાક વીમા માટેની કોઈ યોજના રાજ્યમાં નથી, કારણ કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાને ખેડૂતોએ જ્યારે ઉઘાડી પાડી ત્યારથી આ રાજ્યમાં કોઈ પણ પ્રકારની ક્રોપ ઇન્સ્યોરન્સની પદ્ધતિ જ નથી. ત્યારે આજે રાજ્યના પ્રવક્તા મંત્રી rushikesh patel એક ટ્વીટ કરીને કહે છે કે 2014 પહેલાં ખેડૂતો ફસલ વીમા માટે રાતા પાણીએ રડતા હતા અને હવે 2014 પછી ફસલ વીમાનો લાભ દરેક ખેડૂતને મળે છે. ત્યારે ખેડૂત આગેવાન Pal ambaliya આપણી સાથે છે, ગુજરાત કિસાન કોંગ્રેસના તેઓ અધ્યક્ષ છે. તેમને પૂછીએ કે આ ટ્વીટને તે કેવી રીતે જોવે છે અને શું છે ખરેખર હકીકત રાજ્યની ફસલ બીમા યોજનાની. જી પાલભાઈ, આજે rushikesh patel દ્વારા જે એક ટ્વીટ કરવામાં આવ્યું છે પ્રધાનમંત્રી ફસલ બીમાની યોજનાને લઈ, તો રાજ્યમાં તો આ યોજના અમલમાં નથી જ્યાં સુધી હું જાણું છું, તો આ ટ્વીટને લઈ તમે શું કહો છો?
જો પ્રધાનમંત્રી pak vima yojana 2020માં, હું ભૂલતો ના હોઉં તારીખ તો 10 ઓગસ્ટ 2020ના દિવસે રાજ્ય સરકારે આ યોજના ગુજરાતમાં બંધ કરેલી છે. હવે ઋષિકેશભાઈ રાજ્ય સરકારના પ્રવક્તા છે, મંત્રી છે અને એમના દ્વારા આવું ટ્વીટ કરવામાં આવે કે 2014 પછી ખેડૂતોને પાક વીમામાંની સહાયતાઓ મળે છે, તો એનો અર્થ તો એવો કરી શકાય કે, કારણ કે હું એવું નથી માનતો કે મારી સરકારના મંત્રી છે એની પાસે જ્ઞાન ન હોય. એમની પાસે જ્ઞાન તો હોવું જ જોઈએ, કારણ કે એ પોતે મંત્રી છે અને એને ખબર પણ હોવી જોઈએ કે શું કહેવાય, પ્રધાનમંત્રી pak vima yojana બંધ પણ છે. આ એમને ખબર જ હોય, મંત્રી છે એટલે આપણે સ્વાભાવિક છે, આપણે એવું જ માનીએ કે એમને ખબર જ હશે. એને ખબર હોવા છતાં આવું ટ્વીટ કરે એનો અર્થ એવો માને છે કે ખેડૂતોને કંઈ ખબર પડતી નથી.
અચ્છા,
ખેડૂતોને આપણે જે કંઈ કહીએ છીએ એ સાચું માની લઈએ છે. દાખલા તરીકે ત્યાર પછી જે યોજના આવી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, તો એ આખે આખી હવા હવાઈ મિસ્ટર ઇન્ડિયા જેવી યોજના રહી. આખા ગુજરાતમાં કોઈ એક રૂપિયાની સહાય ના મળી, પણ તેમ છતાંય સરકાર એના વખાણ મીડિયામાં આવીને કરે છે. જેવી રીતે પ્રધાનમંત્રી pak vima yojana 2020થી બંધ છે, તેમ છતાંય એના વખાણ મંત્રીઓ આ ટ્વીટ કરીને કરે છે. એન બરાબર છે આ. અને પાછું એમાં એમ કહે છે કે આ મોદી સાહેબનું કારણે મળે છે. એટલે મને એવું લાગે છે કે મોદી ગેરંટી જે છે એ ઓલા 15 લાખ જેવી છે. મોદી ગેરંટી છે એ ખેડૂતોની આવક 2022માં ડબલ કરવા જેવી છે. મોદી ગેરંટી જે છે એ પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં જેમ ઋષિકેશભાઈ સહાય આપે છે એવી સહાય જેવી છે. એટલે બહુ સ્પષ્ટ થાય છે આમાં કે રાજ્યના મંત્રીશ્રી, હજી ફરીથી કહું છું, જ્ઞાન વગરના હોય જ ના શકે. અને જો જ્ઞાન વગરના હોય તો એને ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે જ્ઞાન વગરના માણસે રાજ્યના મંત્રી તરીકે ન બેસાય. અને એમાંય તો સરકારના પ્રવક્તા છે, પ્રવક્તાએ ન જ બેસાય, એણે રાજીનામું આપી દેવું જોઈએ, સ્વેચ્છાએ આપી દેવું જોઈએ. જો એને ખબર ન હોય તો એણે રાજીનામું આપી દેવું જોઈએ અને જો એને ખબર હોય તો એણે ગુજરાતના ખેડૂતોને મૂર્ખ બનાવવા માટે, ગુજરાતના ખેડૂતોને ખોટી માહિતી આપવા બદલ એણે પોતાએ ક્ષોભ પ્રદર્શિત કરવો જોઈએ અને પોતાની પાસે અથવા તો ખેડૂતોને મૂર્ખ બનાવે છે એમ કહી અને એણે તોય રાજીનામું આપી દેવું જોઈએ. એટલે આમાં એણે રાજીનામું ખરેખર આપી દેવું જોઈએ.
જી, તમે રાજીનામાની માંગણી કરો છો, પરંતુ આ અસમંજસતા છે, કારણ કે જ્યારે તેઓ આ ટ્વીટ કરે છે, ખરેખર જે પ્રકારે હું સમજુ છું કે પાક વીમાની કોઈ યોજના અમલમાં જ નથી તો ખેડૂતોને તેનો લાભ મળવાની વાત જ અશક્ય અને અસંભવ છે. પરંતુ તેઓ ટ્વીટ કરે છે, તમે કહો છો કે રાજકીય જસ ખાટવા માટે જે પ્રકારે જુમલા 15 લાખના આવ્યા એ પ્રકારનો એક જુમલો હોઈ શકે, પણ ખરેખર આ રાજ્યની અંદર જ્યારે સરકારને સવાલ કરવામાં આવે છે કે ખેડૂતો પાસે યોજના નથી, ત્યારે સરકારનો જવાબ હોય છે કે અમે સહાય આપીએ છીએ. જ્યારે જ્યારે કોઈ વાવાઝોડું આવે, પછી તોકતે હોય કે કોઈ સાયક્લોન હોય કે વધુ અતિવૃષ્ટિનો સવાલ હોય, ત્યારે ખેડૂતોને લાભ આપવામાં આવે છે. તો ખરેખર આ pak vima yojana અને આ જે લાભ આપવાની વાત જે સરકાર કરે છે એ બંને વચ્ચેનો તફાવત જે છે એ શું છે, જેથી કરીને લોકો પણ સારી રીતે સમજી શકે કે ખરેખર છે પાક વીમામાંથી કંઈ મળતું જ નથી એમ.
જો સરકારની બે બાબતો આમાં છે. એક પ્રધાનમંત્રી pak vima yojana છે, એમાં ખેડૂતોએ પ્રીમિયમ ભરવાનું છે. જેવી રીતે તમે બાઇકનો વીમો લ્યો છો, જેવી રીતે તમે કારનો વીમો લ્યો છો, જેવી રીતે કોઈ ઉદ્યોગપતિ છે પોતાની ઇન્ડસ્ટ્રીઝનો વીમો લે છે, એવી જ રીતે ખેડૂતો પોતાના પાકનો વીમો લે છે અને એની સામે એ પ્રીમિયમ આપે છે. એટલે એ ખેડૂતોનો હક છે. આમાં રાજ્ય સરકાર તરફથી કોઈ સહાયની વાત નથી, કારણ કે સંપૂર્ણ ખેડૂતોનો હક છે. જેમ કારનો માલિક એક્સિડન્ટ થાય અને વીમો મળે, એમ ખેડૂતનો પાક નિષ્ફળ જાય તો એને વીમો મળે જ. આ પાક વીમા યોજનાની વાત થઈ. અને બીજી જે સહાયતાની તમે જે વાત કરો છો એ રાજ્ય સરકાર તરફથી આજથી નહીં, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના એક કાયદાઓ છે એનડીઆરએફ અને એસડીઆરએફ. આ મુજબ આજથી 2014ની જે ઋષિકેશભાઈએ કહ્યું, ઋષિકેશભાઈ ભૂલી ગયા હશે અથવા તો એ જેમ ખોટું બોલે છે એમ ખોટું બોલતા હશે. 2014 પહેલાં એનડીઆરએફ એસડીઆરએફના ખેડૂતોને લાભ મળતા હતા અને પાક વીમા યોજનાના લાભ મળતા હતા. પણ 2014 પછી થયું છે એવું કે ખાનગી પાક વીમા કંપનીઓ આવી, એમને 60% સુધીનો પ્રીમિયમનો દર, 60% સુધી પ્રીમિયમના દરથી પ્રીમિયમ ચૂકવવામાં આવ્યું અને સામે ખેડૂતોને ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ન થયો હોય એવો 0.68%, 0.8%, ખાલી 8%, 6% આવો પાક વીમો. આ ઋષિકેશભાઈ જે સરકારની વાત કરે છે, જે નરેન્દ્રભાઈની ડબલ એન્જિનની સરકારની વાત કરે છે, એ ડબલ એન્જિનની સરકારમાં ખેડૂતોને 0.68% પાક વીમો થયો છે, 8% પાક વીમો થયો છે. અને જોયા જેવું એ છે કે જ્યારે પડધરીની અંદર સરકારે 6% પાક વીમો આપ્યો ત્યારે પડધરીમાં ખેડૂતોને પાક નુકસાની ગઈ છે એ પાક નુકસાની પેટે એક હેક્ટરે સરકારે 13,000 રૂપિયા સહાય કરી છે. અને સહાય કરીને સરકારે એવું કહ્યું કે આ તો ફૂલની પાંખડી છે, ખરેખર અમે ખેડૂતોને જેટલું નુકસાન થયું છે એટલું અમે ભરપાઈ જ ના કરી શકીએ. એનો અર્થ એવો કે સરકારના કૃષિમંત્રી પોતે સ્વીકાર્યું હતું કે પાક નુકસાની થઈ છે, 100% પાક નુકસાની થઈ છે. એનો અર્થ એવો કે ગાડી 100% ભાંગી ગઈ છે, અધિકૃત રીતે સરકારના મંત્રીએ કહ્યું હતું, બરાબર છે. એની સામે પાક વીમા કંપનીએ કહ્યું કે આમાં તો 6% જ નુકસાની છે, એટલે 6% પાક વીમો આપીએ છીએ. તો આ જે સરકારની નીતિ છે એમાં ક્યાંક ને ક્યાંક એવું થતું હતું કે સરકાર અને ખેડૂતોમાં પણ એક મેસેજ ગયો હતો કે વીમા કંપનીઓ છે એ સરકારને ચલાવે છે, સરકારનો કોઈ વીમા કંપનીઓ ઉપર કંટ્રોલ નથી, બરાબર છે.
અચ્છા
એટલે જ નરેન્દ્રભાઈની જે ડ્રીમ પ્રોજેક્ટમાંનો એક પ્રોજેક્ટ એટલે પ્રધાનમંત્રી pak vima yojana, અને નરેન્દ્રભાઈ આ વાત કહી ચૂક્યા છે કે મારો ડ્રીમ પ્રોજેક્ટ છે. હવે જોયા જેવું એ છે કે નરેન્દ્રભાઈના પોતાના હોમ સ્ટેટની અંદર આ એમનો ડ્રીમ પ્રોજેક્ટ બંધ છે. શું કામ બંધ છે? કારણ કે અમે ખેડૂતોએ સાથે મળી અને સરકારને દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય એવા ક્રોપ કટિંગના જમીની સ્તર પર જે પાક કાપણી અખતરાઓ થાય, આ અખતરાઓના આંકડાઓ આપ્યા અને એમાં સાબિત કરી દીધું કે જ્યાં ખેડૂતોને 61,000 રૂપિયા પાક વીમો મળે એમ હતો ત્યાં માત્ર 1,008 રૂપિયા પાક વીમો આપ્યો છે અને બાકીનો બધો વીમા કંપનીઓ ખાઈ ગઈ છે. એટલે સરકાર પાસે કોઈ જવાબ નહોતો અને એટલે જ આજ દી સુધીમાં સરકારે આરટીઆઈમાં માહિતી આપવાની ના પાડી દીધી, એમાં ગોળ ગોળ જવાબો આપ્યા છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એવી ઘટના બની કે રાજ્યના ખેતી નિયામકની ચેમ્બરમાં હિસાબ પૂછવા ગયા તો રાજ્યનો ખેતી નિયામક છે એ પોતાની ચેમ્બર છોડીને ભાગી જાય છે. ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું કે ચેમ્બરની અંદર રાતવાસો થયો, ત્યાં જઈમાં બીજા દિવસે સવારે 12 વાગ્યા સુધી રાહ જોઈ પણ ખેતી નિયામક ન આવ્યા. શું કામ ન આવ્યા? તો કે એમની પાસે હિસાબ નહોતો. અને પછીના 5 દિવસની અંદર સરકારે કાયદો કર્યો, પરિપત્ર કર્યો કે આ આંકડાઓ 3 વર્ષ સુધી જાહેર ના કરી શકાય.
અચ્છા.
અમે 3 વર્ષ રાહ જોઈ. અત્યારે અમારા ધારાસભ્યશ્રીઓ, કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓ પાસે પ્રશ્ન પૂછાવડાવ્યા સંકલનમાં. આરટીઆઈ, કિસાન કોંગ્રેસના હોદ્દેદારોએ આરટીઆઈ કરી તો આરટીઆઈમાં જવાબ મળે છે કે આરટીઆઈની કલમ 8(1) ક, ઘ અને જ મુજબ માહિતી આપી શકાય નહીં. પણ જોયા જેવું એ છે કે આ 8(1) ક, ઘ અને જ જે છે એ રાષ્ટ્રના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાને લગતી છે અને એને પાક વીમાને કંઈ લેવા દેવા નથી.
અચ્છા.
પણ તેમ છતાંય આરટીઆઈની ખોટી કલમોને આગળ કરવામાં આવે છે, ધારાસભ્યશ્રીને સંકલનની અંદર ગોળ ગોળ જવાબો આપવામાં આવે છે. પણ અમે સરકારને Navajivan News ના માધ્યમથી કહીએ છીએ કે તમે ગમે એટલું ખોટું બોલો, જૂઠું બોલો, વાતને દબાવો, સૂર્ય ઉગે એ છાબડાથી ઢકાય નહીં. 35,000 કરોડનો ભ્રષ્ટાચાર પાક વીમામાં 4 વર્ષમાં તમે કર્યો છે, એ આજે નહીં તો કાલે છાપરે ચડીને પોકારશે, પોકારશે ને પોકારશે.
જી જી, તો આ હતા કિસાન કોંગ્રેસના અધ્યક્ષ Pal ambaliya કે જેઓ લાંબા સમયથી આ પાક વીમાની યોજનાને લઈ લડત ચલાવી રહ્યા છે. જેમને આ મામલે એક વખત હિસાબ પણ જાહેર કર્યો. જેમણે જે પ્રકારે તેમણે કહ્યું કે અમે ખેતીવાડી નિયામકની કચેરીઓમાં જઈને તેમને સમજાવ્યો કે આ હિસાબ છે. તેમનો આક્ષેપ છે કે સરકારે આ મામલે ઘણો મોટો ભ્રષ્ટાચાર કર્યો છે વીમા કંપનીઓ સાથે મળી, અને જ્યારે આ ભ્રષ્ટાચારને ખેડૂતો ઉજાગર કરવા લાગ્યા ત્યારે આ યોજના જ બંધ કરી દેવામાં આવી. ત્યારે વિચારવાનું એ છે કે આ રાજ્યના પ્રવક્તા મંત્રી rushikesh patel જે પ્રમાણે ટ્વીટ કરી અને કહે છે કે અમે ખેડૂતોને 2014 પછી પાક વીમા યોજનાનો લાભ આપીએ છીએ, તો જે યોજના રાજ્યમાં અમલમાં જ નથી એ રાજ્યની અંદર કઈ રીતે યોજના વગર ખેડૂતોને લાભ મળતો છે? આ સવાલ છે સરકારને.
ના ના ના, હું તો અહીંયા એમને આવ્યો હતો, વિધાનસભા ચાલુ છે એટલે ધારાસભ્યો પાસે, પણ મને અત્યારે એક ટ્વીટ મળ્યું જેમાં ઋષિકેશ
આ સવાલ માટે ખેડૂતોએ પણ વિચારવું પડશે કે તમારી સરકાર કઈ પ્રકારે ટ્વીટ કરી અને તમને સમજાવી રહી છે. આ જ પ્રકારના અહેવાલો સાથે ફરી મળીશું. જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.